સૈયદપુરા વિસ્તારમાંથી થયેલી ધરપકડનો મામલો બીજીવાર મહિલાઓ રજૂઆત કરવા પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા સોશિયલ મીડિયાના વિડિયોને આધારે ધરપકડ કરવાની માંગ કરાઈ નિર્દોષોને મુક્ત કરવાની માંગ કરાઈ આવેદન પત્ર આપીને રજૂઆત કરાઈ હાલો આપનું આપનું નામ મારું નામ અસમાઝ અબીન છે હું રામપુરાની રહેવાસી છું અને અમે અહીંયા આવેલા છીએ કે જે બે કસૂર બે ગુનાઓ ધરપકડ કરવામાં આવી કે જે કોઈ હાથ નથી કે નથી અને વગર કામે એ લોકોને સજા આપવામાં આવી રહી છે એની અમે અહીંયા કમિશનર કચેરીને નિવેદન કર્યા આવેલા છે કમિશનર સાહેબને કે જે અમે એમ ચાહીએ છીએ કે નિષ્પક્ષ રીતે તપાસ થાય ફિક્સ ફૂટેજ કેમેરામાં જે વિડીયો ફૂટેજના આધારે અગર એના આધારે તપાસ થાય તો લોકોને પકડો આ કોમી તત્વો આ ભારતની અખંડિતાને તોડે છે જે આપણા ભારત ભારત એક વૈવિધ્યતા માટે જાણીતો છે અખંડિતા માટે જાણીતો છે આવા કોમી તત્વો જે આપણા કોમવાદ કોમવાદ કરીને આપને ભારત ને ખંડિત કરવામાં માને છે એ લોકોને પૂરી સજા થાય એ અને જે નિર્દોષ છે એ છૂટી જાય એવી મારી પ્રાર્થના છે અને